ઓલપાડના સિવાણ ગામ નજીકથી બે દેશી તમંચા સાથે પાંચ લોકો ઝડપાયા. બે અલગ અલગ બાઇક પર પાંચ લોકો સાયણ ગામ તરફ આવી રહ્યા હતા. તમામ ઝડપાયેલા આરોપી સાયણ આજુબાજુ જીઆઈડીસી વિસ્તારમાં રહેતા હતા. બંને તમંચા સુનિલ વાગલેકર નામનો આરોપી મેરઠ યુપીથી લાવ્યો હતો. આ લોકો તમંચાથી કોઈ ગુનાને અંજામ આપવાના હતા કે શું કરવાના હતા તેની તપાસ શરૂ કરવામાં આવી. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
જી સર, કઈ હથિયાર પકડાયા, શું વિગતો?
સુરત વિભાગના રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ તથા ડીઆઈજીપી શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ અને કામરેજ એસડીપીઓ સાહેબ શ્રી આર આર સરવૈયા સાહેબ નાઓએ પોલીસ સ્ટેશન તથા ડિવિઝનમાં સૂચના આપેલ કે ગેરકાયદેસર હથિયારના તથા નાર્કોટિક્સના કેસો કરી અને આ ગુનાના આરોપીઓને ઝડપી પાડવા. આ અનુસંધાને ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે તમામ સ્ટાફને સૂચના આપવામાં આવેલ હતી કે ઉપરી અધિકારી સાહેબશ્રીઓએ જે સૂચના આપેલ છે તે અનુસંધાને અસરકારક કામગીરી કરવી. જે અનુસંધાને ચાર પીએસઆઈ શ્રીઓની ટીમો બનાવેલ. આ ટીમોમાં પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ, સાયણ ખાતે જેઓ ઇન્ચાર્જ છે, તેઓને બાતમી હકીકત મળેલ કે એક સ્પ્લેન્ડર મોટરસાયકલ તથા એક એક્ટિવા પર ટોટલ પાંચ ઈસમો બે તમંચાઓ લઈ અને સિવાણ ખાતે સાયણ સિવાણ રોડ ઉપર એપાર્ટમેન્ટ છે એની આગળ તેઓ આવવાના છે. જે બાતમી આધારે પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ સાહેબ તથા તેમના સ્ટાફે કોર્ડન કરી અને આ પાંચ ઈસમોને બે દેશી તમંચા સાથે ઝડપી પાડેલ અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જેમાં ટોટલ આ હથિયાર લે વેચ કરતી ગેંગને પોલીસે દેશી હાથ બનાવટના તમંચા કુલ બે, તેઓની પાસેથી પાંચ મોબાઈલ, એક મોટરસાયકલ, એક એક્ટિવા મળી કુલ્લે રૂપિયા 1,50,000નો મુદ્દામાલ કબજે કરેલ છે. પકડાયેલ આરોપીઓ, જેમાં આરોપી નંબર 1નું નામ છે કાનુચરણ કાલુચરણ પરિદા, જે સાયણ ગામ ખાતે રહે છે. આરોપી નંબર 2 બલરામ મહંત સાહુ, ઉંમર વર્ષ 20, જે પદ્માવતી ભવન ખાતે રહે છે. આરોપી નંબર 3 બલરામ ભગવાન સાહુ, જે પણ પદ્માવતી ભવન એપાર્ટમેન્ટ ખાતે રહે છે. આરોપી નંબર 4 અનુજકુમાર રાજકિશોર પ્રસાદ શાહ, જે સાયણ ગામ ખાતે રહે છે. આરોપી નંબર 5 સચિન સુનિલ વાગલેકર, જે સાયણ ગામ ખાતે રહે છે. આ પાંચ આરોપીમાંથી એક આરોપી મહારાષ્ટ્રના છે, એક આરોપી બિહારના છે અને ત્રણ આરોપી મૂળ ઓરિસ્સાના છે.
પાંચ આરોપી પૈકી આરોપી અનુજકુમાર રાજકિશોર પ્રસાદ શાહ અને સચિન સુનિલ વાગલેકર અગાઉ પણ કોસંબા પોલીસ સ્ટેશન ખાતે હથિયારના ગેરકાયદેસર આર્મ્સના વેચાણના ગુના બાબતમાં પકડાયેલા છે. આ હથિયાર મંગાવવાનો હેતુ એ હતો કે આરોપી નંબર 1 જે છે કાલુચરણ પરિદા, તેના પિતાના મિત્રનું વતન ખાતે ઓરિસ્સા ખાતે મર્ડર થયેલ, જે મર્ડરની ઘટના અનુસંધાને કાનુચરણના પિતા કાલુચરણે ઝેર પીને આત્મહત્યા કરેલ હતી. જે બાબતનો વસવસો હોય આરોપી કાનુચરણ પોતે આ બાબતનો બદલો લેવા માંગતો હોય, જેથી તેણે હથિયારો મંગાવેલ હોવાની હકીકત તપાસના કામે બહાર આવેલ છે. આમ સાયણ પોલીસના સ્ટાફ પીએસઆઈ શ્રી ડીબી દેસાઈ તથા તેમના સ્ટાફે આ હથિયારોની ગેંગ પકડી અને એક સારી પ્રશંસનીય કામગીરી કરેલ છે.